વિસાવદર બેઠકના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા માટે હવે મુશ્કેલીઓ વધી રહી છે અને સંત પણ મેદાને આવ્યા છે ગોપાલ ઇટાલિયા છે તેમને રાવણ સાથે પણ સરખાવ્યા છે અને સનાતન વિરોધી પણ દર્શાવ્યા છે વૈષ્ણવજન તો તેને કહીએ જે નમસ્કાર આપ જો રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપણી સાથે તોફીક ગાંચી ગુજરાતમાં વિસાવદર અને કડી વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી છે તેના માટે રાજકીય હવે પાર્ટીઓ પ્રચાર કરી રહી છે પરંતુ વિસાવદરની બેઠક અત્યારે ખૂબ જ ચર્ચામાં છે આમ આદમી પાર્ટીએ જે ઉમેદવાર ઉતાર્યા છે ગોપાલ ઇટાલિયા તેમણે ભૂતકાળમાં સનાતન ધર્મને લઈને અનેક પ્રકારની ટિપ્પણીઓ કરી છે અને હવે તે ટિપ્પણીઓ સામે પણ આવી રહી છે અને જૂનાગઢના આ ધર્મ જે સંપ્રદાય સાથે સંકળાયેલા છે મહેશગિરી બાપુ તેમણે પણ આ ગોપાલ ઇટાલિયાના ભૂતકાળના વિડીયોને ટાંકીને તેમણે સનાતન વિરોધી દર્શાવ્યા છે ધર્મ વિરોધી દર્શાવ્યા છે ગોપાલ ઇટાલિયાનો એ વિડિયો હતો અને વિડીયામાં મેં જોયું કે જે ભાષા વાપરી છે એને ધર્મના માટે ધર્મ ને ભોગતા હોય એવા ભક્તો માટે મંદિરમાં ના જવું જોઈએ રામ નાચવાળા પુતળું એવું બધું કહીને પોતે રામ મંદિર માં જઈને સભાઓ કરી રહ્યો છે અને હું તો એમ કઉ છું કે જે પોતાના માતા દીકરીઓને નાચવા વાળી કહી રહ્યો છે દરેક ગામના અંદર છાજિયા લેવા જોઈએ બેનો દીકરીઓ અને આને ગામમાંથી ભગાડી મૂકો દેવો જોઈએ અત્યારે મંદિર મંદિર જઈ રહ્યો છે કોઈ પૂજારી મુખિયાઓ હું એમને અપીલ કરું છું કે મંદિરમાં ઘૂસવા નહી દેતા આ જે રાવણ અને કંસ ને એવા બધા જે થઈ ગયા આ કળિયુગ ધર્મ ને ધતિંગ કરવા વાળો આ આવ્યો છે અત્યારે ધર્મ ના નામે દુષ્પ્રચાર કરીને હવે અત્યારે ધર્મ નો આશરો પ્રચાર કરી રહ્યો છે મંદિરને શોષણનું ઘર કહી રહ્યો છે આ ગામડે ગામડે બધા ગામના લોકો મળીને રામજી મંદિર બનાવે છે તો શું એ શોષણનું આપણે કહીએ છીએ ધર્મ ના લીધે બાપુજી ને બાપુજી કહીએ છીએ ધર્મ ના લીધે આ ધર્મ છે જે આપણા તટસ્થ બનાવવાનું શીખવાડે આપણા ને બા બાપુજી પગ લગાડવાનું શીખવાડે મંદિરે જઈને દર્શન કરીને માણસ હળવો થઈ જાય ભગવાન ને પૂજવાની વાત કરવી જ્યાં ભગવાન શ્રી રામ આ દિવ્ય મંદિરનું પુનરુત્ન કરવામાં આવ્યું આદિત્યનાથ જે ધર્મ ની સ્થાપના તો કરી સાથે સાથે રામ મંદિર ની સ્થાપના કરીને યુપી ને આટલું ઊંચું લઈ આવ્યા લઈ આવ્યા આવા યોગી સાધુઓનું એ યોગીજી નું કે યોગીજી ના કાન ખેંચવા જોઈએ શરમ આવી જોઈએ તને હું તો બધા સાધુ સંતો જેટલા પણ આ ગિરનારની છાયામાં છે અને આ જે ભેસાણ વિસાવદરના પંથકમાં જેટલા પણ સાધુ સંતો છે બધા સાધુ સંતોને અપીલ કરું છું નાના મોટા દર્શન કે બધા હવે આ રૂમની મિટિંગો બંધ કરીને રસ્તા ઉપર આવીને આનો વિરોધ કરો ગામમાંથી છાજિયા કાઢીને એનો બારેકાડો બહિષ્કાર કરો કેવું કોયું કેવું કેવું બોલ્યો છે બધા ભૂદેવો માટે બ્રાહ્મણો માટે કેવું કેવું બોલ્યો છે બધા બ્રાહ્મણો એ પછી આ લોક ડાયરા આપણે જે કરતા હોઈએ છે ભજન સંધ્યા કરતા હોઈએ છે બધા કલાકારો ને હું અપીલ કરીશ કે આ ડાયરા ને ભજનમાં જે મસ્તીમાં ભગવાનના નામમાં મસ્ત થઈ જાય એને નાચવા વાળા કે છે બધા કથાકારોની અપીલ કરીશ કે આને કથાઓનો કેટલો વિરોધ કર્યો છે શોષણનું કેન્દ્ર કીધું છે આપણે ચૂપ રહીએ છીએ એટલે આવા બધા આપણા જ પેદા થઈને રાવણ અને પછી આવી રીતના સત્યાનાશ કરવા નીકળી પડ્યા હોય એટલે બધાને નીકળવું પડશે એટલું યાદ રાખજો અને આને છાજિયા લઈને અહીંથી ભગાડો આ ગિરનારની ભૂમિ છે આ ધર્મની ભૂમિ છે અને ધર્મના અંદર આવા નહી ચાલે અને હું તો એમ કહું કે આ ગોપાલ ઇટાલિયાને જો કઉપાલ હિન્દુ ધર્મની તાકત તો એક વાર બતાડો તમે હશે કદાચ ઘણા નેતાઓ હશે ઉપર નીચે એવું બધું હશે પણ ધર્મને ધર્મના માટે શા માટે તમે ધર્મનો આશરો લ્યો છો અત્યારે શા માટે મંદિર મંદિર જઈ રહ્યા છો તો અને તમે એમ કયો કે આ ખાતર નહીં મળે દારૂ મળે ને એવું અરે તારા ગુરુજી કેજરીવાલ જરા પૂછી લેજે એને મારા માટે હું કોણ છું એ દારૂમાં ભ્રષ્ટાચાર કરીને તમારા અડધા મંત્રીઓ જેલમાં ગયા એવા સંસ્કારોમાંથી આવેલો તું અને તારા ગુરુજી દર શનિવારે મંદિરે જાય છે ચૂંટણી પ્રચાર માટે મંદિરે જાય છે તારામાં છે હિંમત કહેવાની અને કાઢી મૂકો અહીંથી બધાને અપીલ કરું છું કે કાઢી મૂકો આને અહીંથી હું બધા ગઢવી સમાજના આઈયોને કહી રહ્યો છું કે આ બધા મંદિરોનો વિરોધ કરે આઈયોએ સંતોએ વગાડે એ બધા રામાપીરનો વિરોધ કરી રહ્યો છે આગળ અને ગામમાંથી ભગાડો ગામડામાં આ માણસને માફીને પણ લાયક નથી અને બધા સંતોને ફરી વખત કહું છું કે તમે બહાર નીકળો આ નહીં ચાલે આવું આ મંદિરોને શોષણું કે મંદિરોમાં ન જવું જોઈએ મંદિરો બંધ કરવા માંગે છે આ આ કથાઓ બંધ કરવા માંગે છે આ પૂજાપાઠ બંધ કરાવવા માંગે છે તો ચૂંટણીનો પ્રચાર પોતાના ધર્મ પત્ની ધર્મપત્ની પછી કેમ ભાઈ ધર્મપત્ની અને એને સાથે મળીને દર્શન કરવા ગયો માતાજીના કેમ ગયો ભાઈ જો એ રામ નો પુત્ર હોય તો એવું માતાજી નો હતા ત્યાં તું દર્શન કરવા ગયો ત્યારે આ હિન્દુ સમાજ આ હિન્દુ ધર્મના લોકો અને બધા જ તેને હવે પાઠ ભણાવશે નીકળી પડ્યો અને મેં તુલસી તેરે બાથરૂમ કે બધા વૈષ્ણવ જાગવું જોઈએ આ કેવું કેવું લખે છે આ બધા તમે જોજો એનું મેં તુલસી તેરે બાથરૂમ કી રામ નું પુતળું યોગીજી ના કાન ખેંચવાના સાધુ સંતો ને કથાકારો ને કલાકારો ને ડાયરા ભજનના ના કલાકારો ને તાળીઓ વગાડવાળા નાચવાવાળા કહી રહ્યો છે અમારા બેનો દીકરીઓને માવડીઓને બધા ભાભાઓને જુવાનીઓને ગેરમાર્ગે દોરી રહ્યો છે અને આદિ અનાદિ કાળથી સત્યનારાયણની કથા ચાલતી આવે છે સત્યનારાયણના કથા લીધે બધા ગામના ભેગા થાય બધા એકાબીજાની વાતો કરે સત્યનારાયણની વાતો સાંભળે જીવન કેમ જીવવું જોઈએ એની શીખામણ મળે અને એની મજાક ઉડાવે છે તું આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ના ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરા